કેમ છો વિદ્યાર્થી મિત્રો? મજામાં ને? જુઓ, આજે આપણે બગીચામાં જવાનું છે. ત્યાં જઈને તમારે આપણા બગીચામાં જેટલા છોડ છે, વૃક્ષો છે, એના પાન, એના થડ, એ બધાનું અવલોકન કરવાનું છે. જાડું થડ છે, પાતળું છે, લીસું છે, ખરબચડું છે, કયા ઝાડના પાનની કિનારી કેવી છે, એ બધું જ બહાર જઈને આપણે નિરીક્ષણ કરીશું. બરાબર ને?
આ તો જો કેટલું જાડું છે, આપણા બાથમાં પણ નથી આવતું. અમૃતા, જો આ થડ કેટલું પાતળું છે, આપણી બાથમાં પણ આવી જાય છે.
હા નિર્મા, સાચે જ આ થડ કેટલું પાતળું છે, આપણી બાથમાં જ આવી જાય છે.
જો મિત્તલ, આ થડ કેટલું લીસું લીસું છે. તને ખબર છે, આ બોટલ પંપ છે.
જો મિરલ, આ લીમડાનું થડ કેવું ખળબચડું છે.
હા, જો તો ખરા, આ તો વાગે એવું છે.
આ જાસૂદને તો જુઓ, તેની કિનારી કેવી કરવત જેવી ખાંચા ખાંચા વાળી છે.
આ આસોપાલવનું પાન છે અને એની કિનારી તો વળી વાંકી ચૂંકી છે.
આ કરેણ છે, એના પાનની કિનારી તો વળી સીધી જ છે.
જો, આપણે બહાર બગીચાની મુલાકાત લઈ આવ્યા, બરાબર ને? કેટલા જાતના થડ જોયા, એમના પાન જોયા. તો શું તમને બધા જ વૃક્ષોના થડ એક સરખા લાગ્યા?
ના બેન, આપણે જે લીમડાનું થડ જોયું હતું તે તો ખરબચડું ખરબચડું હતું.
હા.
બેન, બોટલ પંપનું થડ તો બહુ જ લીસું લીસું હતું.
વાહ.
કેટલાક ઝાડના થડ પાતળા હતા તો કેટલાક ઝાડના થડ જાડા હતા.
હા, આ તો થડની વાત થઈ, બરાબર ને? પણ શું બધા વૃક્ષોના પાન પણ એક સરખા હતા?
ના બેન, કેટલાક પાન મોટા હોય છે ને કેટલાક પાન નાના હોય છે.
હા, સરસ.
કેટલાક પાનની કિનારીઓ પણ અલગ અલગ હતી.
હા.
બધા જ પાનનો રંગ પણ અલગ અલગ હોય છે.
વાહ, માહીએ કહ્યું કે પાનનો રંગ પણ જુદો જુદો હતો. તો તમે આવા અલગ અલગ રંગવાળા પાન ક્યાંય જોયેલા?
હા બેન, મેં મારા ગામમાં લાલ રંગના પાન જોયા છે.
વાહ.
બેન, મેં મારા મામાના ઘરે ગુલાબી કલરના પાન જોયા છે.
સરસ.
હા બેન, મેં પણ મારા મારા ફઈના ઘરે લીલા, ઉપરથી લીલા અને નીચેથી જાંબલી કલરના પાન જોયા છે.
વાહ ભાઈ, લો, ઉપરથી લીલા અને નીચેથી જાંબલી કલરના આવા પણ પાન હોય છે, બરાબર ને? તો આપણે આજે ઝાડના પાન, એના થડ વિશે સરસ મજાની માહિતી મેળવી. હવે આપણે એક કામ કરવાનું છે. આપણે કેટલાક પાન અહીંયા ભેગા કર્યા છે, બધા ભેગા થઈ ગયા છે, તો એમાંથી સીધી કિનારીવાળા, વાંકી ચૂકી કિનારીવાળા અને કર્વ જેવી કિનારીવાળા આપણે જુદા પાડવાના છે, બરાબર? સરસ વિદ્યાર્થી મિત્રો, તમને થડ અને પાનની તો સરસ માહિતી આપી, બરાબર? આપણે વનસ્પતિના પાનને એના દેખાવના આધારે, એના રંગના આધારે, એના કદના આધારે ઓળખી શકીએ, પણ એ સિવાય પણ પાનને ઓળખવા હોય તો? બોલો નિર્મા.
એની સુગંધથી.
વાહ, એની સુગંધથી પણ ઓળખી શકાય. તો પાનને એના સુગંધથી ઓળખવા માટે આપણે એક સરસ મજાની રમત રમીશું. અમરત, લે આ પાનને ઓળખ જોઈએ. આ શાનું પાન છે?
આ તો મીઠા લીમડાનું પાન છે.
વાહ, સરસ સરસ. રણવીર, હવે આ પાનની ઓળખ તું કર.
તુલસીનું પાન.
વાહ, બહુ જ સરસ. જોયું વિદ્યાર્થી મિત્રો, આપણે બગીચામાં જઈને સરસ મજાનું અવલોકન કર્યું ને કે બધા જ વનસ્પતિ હોય એના પાન જુદા જુદા હોય, એના થડ પણ જુદા જુદા હોય, એટલે કે દરેક વનસ્પતિ અલગ અલગ પ્રકારની વિશેષતા ધરાવે છે.